chomasu હવે Gujaratમાં સક્રિય થઈ ગયું છે અને Gujaratના ઘણા જિલ્લાઓમાં જે છે varsad પણ પડ્યો છે. ખેડૂત મિત્રોને ખાસ આજની માહિતીમાં જણાવવાનું છે કે આવનારા દિવસોમાં હજુ પણ કયા કયા જિલ્લામાં varsad પડી શકે છે તેની ખાસ માહિતી આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. Gujaratમાં chomasu સક્રિય છે, કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે varsad પડશે તેની વાત કરીએ. havaman ખાતાના લેટેસ્ટ બુલેટિન પ્રમાણે Gujaratમાં હવે chomasu સક્રિય બનવા લાગ્યું છે, જેને કારણે ઉત્તર Gujaratમાં આણંદ અને સૌરાષ્ટ્રમાં રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલીક જગ્યાએ છેલ્લા ચોવીસ કલાકમાં સારો એવો varsad પડ્યો છે. એકંદરે તાપમાનમાં ઘટાડો થયો છે, પરંતુ ભેજના કારણે ઉકળાટ વધ્યો છે. આગામી દિવસોમાં Gujaratના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે varsadni aagahi છે. રાજ્યના મોટા ભાગના જિલ્લામાં અમુક જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત આ સપ્તાહથી થઈ રહી છે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. તો બીજી બાજુ Gujarat માટે આગામી છત્રીસ કલાક જે છે તે અતિ મહત્વની છે. છત્રીસ કલાક ચિંતાજનક છે, કારણ કે વિસ્તારોમાં અનેક વિસ્તારોમાં જે છે તે ભારે varsad પડી શકે છે. ભારેથી અતિ ભારે varsad પડવાની સંભાવના જે છે તે ambalal patel દ્વારા અને havaman વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. havaman નિષ્ણાત ambalal પટેલે જણાવ્યું છે કે દક્ષિણ Gujaratના નવસારી, સુરત અને મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોમાં વરસાદનો ભયંકર રાઉન્ડ આવી શકે છે. અતિ ભારે મહત્વનો વરસાદનો રાઉન્ડ જોવા મળશે. Gujarat માટે આગામી છત્રીસ કલાક ચિંતાજનક સાબિત થઈ શકે છે. જાણીતા havaman નિષ્ણાત ambalal પટેલે જણાવ્યું છે કે રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે varsad પડવાની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ અને મધ્ય Gujarat ઉપરાંત ઉત્તર Gujaratના અનેક વિસ્તારોમાં ભારે varsad ત્રાટકવાના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. havaman નિષ્ણાત ambalal પટેલે જણાવ્યું છે કે દક્ષિણ Gujaratના નવસારી, સુરત અને મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોમાં વરસાદની ભયંકર રાઉન્ડ જોવા મળી શકે છે. અહીં અતિ ભારે varsad પડવાની શક્યતા છે. તેઓએ જણાવ્યું છે કે વડોદરા સહિત મધ્ય Gujaratના અનેક ભાગોમાં પણ આવો જ varsad પડી શકે છે, જેના કારણે નદીઓના પાણીની સપાટીમાં વધારો અને શહેરોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ શકે છે. ambalal પટેલે વધુમાં જણાવ્યું છે કે ઉત્તર Gujaratના મહીસાગર, મહેસાણા, ખેરાલુ, વડનગર, પંચમહાલ, ધોળકા, માણસા, કડી, વિરમગામ અને સાબરકાંઠા જેવા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે varsad પડવાની આગાહી છે. વડનગર અને પંચમહાલ જેવા વિસ્તારોમાં પર્વતીય પ્રવાહના કારણે પાણીના વહેણમાં વધારો થવાની શક્યતા છે. havaman નિષ્ણાતે અમદાવાદ માટે ખાસ ચેતવણી આપી છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ શકે છે. એવા વિસ્તારોમાં શહેરે તંત્ર પહેલાથી જ ડ્રેનેજ અને પાણી નિકાલની વ્યવસ્થા મજબૂત બનાવી લેવી જરૂરી રહેશે. ambalal પટેલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં વરસાદી પ્રવાહમાં વધારો થશે અને જો તૈયારીઓ ન હોય તો જીવન વ્યવસ્થામાં ખલેલ આવી શકે છે.
તેઓએ વધુમાં જણાવ્યું છે કે છવ્વીસથી ત્રીસ જૂન વચ્ચે એક મજબૂત વહન આવવાની શક્યતા છે, જે ચોમાસાની શરૂઆતને મજબૂત બનાવી શકે છે. અંબાલાલ પટેલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આ વહન ખૂબ જ શક્તિશાળી છે અને જો એ Gujarat તરફ વળે છે તો આખા રાજ્યમાં ચોમાસાનો જબરદસ્ત પ્રારંભ થવાની શક્યતા રહેશે. અગાઉથી તંત્ર અને નાગરિકોએ સાવચેતી રાખવી જોઈએ. ખાસ કરીને નદીના કાંઠે રહેતા લોકોને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદી પાણીના વહીવટ માટે તાત્કાલિક કામગીરી જરૂરી છે. રાજ્ય સરકાર માટે એનડીઆરએફ જેવી એજન્સીઓએ પણ સ્ટેન્ડ બાય રહેવાની સ્થિતિમાં રહેવાની જરૂર છે. સ્થાનિક તંત્રએ રાહત કામગીરી માટે પહેલાથી જ તૈયારી રાખવાની સૂચના અપાઈ છે. Gujarat માટે આવતા બે ત્રણ દિવસ જીવન વ્યવસ્થાને ચિંતામાં મૂકે એવા રહી શકે છે. તો બીજી બાજુ અમદાવાદ સહિત નવ જિલ્લામાં રેડ એલર્ટ, અતિથી અતિ ભારે varsadni aagahi કરવામાં આવી છે. Gujaratમાંથી મજબૂત લો પ્રેશર પસાર થઈ રહ્યું છે, જેના કારણે Gujaratના અનેક જિલ્લામાં ભારે varsad નોંધાઈ શકે છે. Gujaratમાંથી મજબૂત લો પ્રેશર પસાર થઈ રહ્યું છે. મજબૂત લો પ્રેશરના કારણે ભારે varsad જોવા મળી રહ્યો છે, જ્યારે હજુ પણ છન્નું કલાક સુધી લો પ્રેશરની અસર રહી શકે છે. વધારેમાં વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે જે આગાહી જણાવી છે તે મુજબ રાજ્યમાં ચોમાસાના શ્રી ગણેશની સાથે ધમાકેદાર varsad વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો અત્યંત ભારે varsad વરસી રહ્યો છે. ત્યારે havaman વિભાગે આગામી ત્રણ દિવસ અમદાવાદ સહિત કેટલાક જિલ્લામાં ભારેથી અત્યંત ભારે varsadni aagahi કરી છે. havaman વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે Gujaratમાં આગામી સાત દિવસ varsadni aagahi છે. લો પ્રેશર સક્રિય થતાં ભારે varsadni શક્યતા છે. આ સાથે તેમણે માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના આપી છે. havaman વિભાગના આપેલા નકશા પ્રમાણે રાજ્યમાં આગામી સાત દિવસ ભારે varsadni aagahi છે. આજે સત્તરમી તારીખે અમદાવાદ, આણંદ, ભરૂચ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, પોરબંદર અને જૂનાગઢમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે varsadni aagahi આપવામાં આવી છે. આ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં ભારેથી અતિભારે varsadni aagahi આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આજે પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપીમાં ભારે varsadni સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અઢારમી તારીખની જો વાત કરવામાં આવે તો અઢારમી તારીખે પણ રાજ્યમાં ઓરેન્જ યલો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ અને યલો એલર્ટવાળા જિલ્લાઓની જો વાત કરીએ તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે. એ સિવાય રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી આ તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આવતીકાલે આપવામાં આવ્યું છે.
ત્યારબાદ વાત કરવામાં આવે તો Gujaratમાંથી મજબૂત લો પ્રેશર અત્યારે જે પસાર થઈ રહ્યું છે, મજબૂત લો પ્રેશરના કારણે અનરાધાર વરસાદ જોવા મળી રહ્યો છે, જ્યારે હજુ છન્નું કલાક સુધી લો પ્રેશરની અસર રહી શકે છે. મધ્ય Gujaratથી ઉત્તર Gujarat તરફ લો પ્રેશરની દિશા છે. આવામાં આખા Gujaratમાં ત્રણ ચાર દિવસ ધોધમાર વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે આ varsadni aagahiને લઈને આગોતરું પોતાનું આયોજન કરી લે. તાજેતરના અહેવાલ પ્રમાણે ભાવનગર જિલ્લાના પાલીતાણાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને વરસાદી માહોલ સર્જાયો છે. પાલીતાણા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટું પડી ગયું છે. ગઈ રાતથી અત્યાર સુધીમાં અઢી ઇંચ વરસાદ પડ્યો છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રમાં સાવરકુંડલા, ધારી ગીર પંથક, રાજુલામાં પણ ધીમી ધારે વરસાદ પડ્યો છે અને બજારોમાંથી પાણી વહી ગયા છે. વધારે વાત કરવામાં આવે તો ડભોઈમાં ગઈકાલે માત્ર ચાર કલાકમાં છ ઇંચ વરસાદ પડી ગયો, જેમાં કેટલાક લોકોના ઘરમાં પાણી ભરાયા હતા અને ઘરવખરીને પણ નુકસાન થયું છે. અમદાવાદ સહિત havaman કચેરીના બુલેટિન પ્રમાણે સોળ જૂનના રોજ અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે અને આજે સત્તર તારીખે પણ અનેક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. સત્તર જૂન મંગળવારે બનાસકાંઠા, પાટણ તેમજ મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં મોટા ભાગની જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. આ સાથે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં પણ કેટલીક જગ્યાએ વરસાદ પડ્યો છે. સત્તર જૂને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ વરસાદ પડવાની આગાહી છે. તો બીજી તરફ વાત કરીએ તો અઢાર જૂન માટેની આવતીકાલની આગાહીની, તો અઢાર જૂને પણ આવી જ આગાહી છે. અત્યારે જે સત્તર જૂનના જિલ્લાઓની વાત કરી છે તે તમામ જિલ્લાઓમાં અઢાર જૂનના રોજ પણ વરસાદ થવાની શક્યતા છે. ખાસ વાત કરીએ ઓગણીસ જૂનની, તો ઓગણીસ જૂને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં કેટલીક જગ્યાઓ પર વરસાદ પડી શકે છે. સાઉથ Gujaratમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ઘણી જગ્યાએ વરસાદ થવાની શક્યતા છે, જે હળવાથી લઈને મધ્યમ વરસાદ રહેશે. આ ઉપરાંત સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. તો કઈ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેની પર વાત કરી લઈએ. ભારેથી અતિ ભારે વરસાદની વાત કરીએ તો સોળ જૂને જે છે તે સુરત અને નવસારી, વલસાડ, સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ નોંધાયો છે. જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં ભારે વરસાદ પડ્યો છે. રાજકોટ અને જુનાગઢ તેમજ ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ ગઈકાલે ભારે વરસાદ પડ્યો છે. આજે સત્તર જૂનની વાત કરવામાં આવે તો ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ આ તમામ જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે.
અઢાર તારીખની વાત કરવામાં આવે તો અઢાર જૂને સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, કચ્છ, અમરેલી, મોરબી, દ્વારકા અને બોટાદમાં અઢાર જૂને ભારે વરસાદ પડવાની આગાહી છે. ઓગણીસ જૂને સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછીના ત્રણ દિવસમાં દક્ષિણ Gujarat ના મોટા ભાગના જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો બીજી બાજુ ભેજના કારણે ઉકળાટ વધ્યો છે. havaman ખાતાની આગાહી પ્રમાણે અમદાવાદમાં આજે ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાવાની શક્યતા છે, પરંતુ હવામાં ભેજનું પ્રમાણ વધશે, તેથી ઉકળાટ અનુભવાશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં દિવસ દરમિયાન તાપમાન હજુ ઊંચું જ છે. Gujarat ના કેટલાક ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાની આગેકૂચ માટે અનુકૂળ સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત વિદર્ભ, છત્તીસગઢ અને ઓડિશામાં પણ chomasu પહોંચી ચૂક્યું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.